Soch News, एक नई सोच के साथ।
viramgaam શહેરના ઐતિહાસિક રામ મહેલ મંદિર ખાતે અષાઢી બીજના દિવસે નીકળનાર રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તારીખ 7 જુલાઈને રવિવારના રોજ સવારે 9 કલાકે viramgaam શહેરના ઐતિહાસિક રામ મહેલ મંદિરથી નીકળનાર ભારતીય સંસ્કૃતિ તેમજ કોમી એકતાના પ્રતીક સમાન ભગવાન જગન્નાથની 42મી ભવ્ય રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અષાઢી બીજના દિવસે નીકળનાર 42મી રથયાત્રાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે viramgaam શહેરના ઐતિહાસિક મંદિરમાં તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલવીર જે રથમાં બિરાજમાન થઈ વિરમગામના રાજમાર્ગો પર પરિક્રમા માટે નીકળવાના છે, તે રથનું રિપેરિંગ કામ કરી આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેમજ પ્રસાદી માટેની તમામ સામગ્રીનું સાફ સફાઈ કામ બહેનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ રથયાત્રાને લઈને viramgaam શહેરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિરમગામના લોકો ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલવીરના દર્શન કરવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. વિરમગામના દરેક વિસ્તારમાં રથયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. આ રથયાત્રાનું સ્વાગત કરવા મુસ્લિમ ભાઈઓ પણ જોડાય છે અને રથયાત્રાનું ભાવભીનું સ્વાગત કરી કોમી એકતાની મિસાલ કાયમ કરે છે. મુન્ના વોરા સાથે viramgaam.
Jagannath ભગવાનની જય. શ્રી રામ મહેલ મંદિરમાં 1982થી 1981માંથી rathyatra પ્રારંભ થઈ છે ને આ rathyatra આલીફેર 42મી rathyatra છે. 42 રથયાત્રાની અંદર બહુ ભવ્યથી ભવ્ય આ rathyatra મહોત્સવ તારીખ 7/7/2024ની અંદર આ rathyatra ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ રથયાત્રાની અંદરમાં ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, બલભદ્રજી વિરમગામના રાજમાર્ગ ઉપર ભગવાન બધા હરિભક્તોને દર્શન દેવા એવો દિવસ હોય છે કે 301 વર્ષના 364 65 દિવસ હોય છે અને એક દિવસ એવો હોય છે કે ભગવાન સ્વયં હરિભક્તોને દર્શન દેવા પધારે છે ને ગામમાં વિચર્યા કરવા છે ભગવાન પધારે છે. તો આ જગન્નાથ ભગવાનની રથયાત્રાની અંદર આ બધા જે વાલા હરિભક્તો, માતાઓ, બહેનો આમાં દર્શન કરવા મને આ રથયાત્રાની અંદર બધા જોડાય ને બધી જગ્યાએ ખૂબ સ્વાગતે થાય છે. મુસ્લિમ સંપ્રદાયના માણસો પણ સ્વાગત કરે છે. મુસ્લિમ ભાઈઓ બધાઓ એ બધા અલગ અલગ જગ્યાએ પાંચકલામાં હોય, જામા મસ્જિદ હોય, આ બધી જગ્યાએ એ લોકો શરબતનું કે પાણીનું આ બધું પછી બધા એ બધા પ્રોગ્રામો કરતા જ હોય છે. અને આ ગામની એકતા હંમેશા જળવાય કે viramgaamનું અત્યાર સુધીમાં તો કોઈ બનાવ થયો પણ નથી ને ઠાકોરજીને પ્રાર્થના કરવી ને અગાઉ કોઈ દિવસે આ બનાવ viramgaamમાં બને નહીં ને બનશે પણ નહીં. કેમ કે આ રામમહેલ મંદિરને બધાએ એક ગૌરવનું, આ રામમહેલ મંદિર એક ગૌરવશાળી મંદિર છે ને બધા સૌરાષ્ટ્રની બોર્ડરનું મંદિર છે. આમાં સૌરાષ્ટ્રમાં જવું હોય સાધુ સંતો પણ આ રથયાત્રાની અંદર પધારશે ને અવારનવાર સાધુ આખા ભારતમાં જતા હોય, બધા સાધુ અહીંયા જ આવતા હોય છે. કોઈ દ્વારકા જવું હોય, સોમનાથ જવું હોય, નારાયણ સરોવર જવું હોય તો બધા સંતો અહીંયા જ એમનો વિશ્રામ હોય છે. ને આ રથયાત્રાની અંદર બધા પૂજ્ય સંતો આવશે, એ રથયાત્રામાં પણ જોડાશે ને સાધુ સંતોના દર્શન થાય. ભગવાન જગન્નાથજીના દર્શન કરજો પ્રેમથી. અને ભગવાનનો પ્રસાદની પણ વ્યવસ્થા કરી છે. અને આમ જાંબુનો મગ, જાંબુ છે, મગ છે, કાકડી છે અને આ બધી પ્રસાદની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. હાજે જમવાનો પ્રસાદની પણ વ્યવસ્થા છે. અને હાજીના જે પ્રસાદના દાતા છે આપણા લાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ તરફથી સાંજનો જમણવાર છે, તો એ બધાએ પ્રસાદ દેવા પણ પધારજો. અને બપોરનો પ્રસાદ જે મામેરું ભરાય છે એ જીતુભાઈ પ્રજાપતિના ત્યાં એવા સાંઈ એનું ભગવાનનું મામેરું ભરાય છે ગોલવાડી દરવાજા પાસે, તો પણ એની અંદર બધાએ મામેરાનો પણ દર્શન કરજો ને પ્રસાદ પણ લેજો. ને રથયાત્રાની અંદર મારો તો બધા વેપારી ભાઈને નમ્ર અપીલ છે કે તમે બધા રજા હોય તેથી રથયાત્રામાં કોઈ જોડાતા નથી. ને viramgaamના કેમ કે 12 મહિને એક વખત ભગવાનનો તમે સમય નહીં કાઢી શકતા કે મોટા મોટી આપણે હિન્દુઓની એને આ ભારતની અંદર એવો ઉત્સવ છે કે બધાય પણ સંપ્રદાય આમાં બધાય જ્ઞાતિ, અહીંયા રામમહેલ મંદિરમાં કોઈ જ્ઞાતિનો કોઈ ભેદભાવ છે જ નહીં ને રાખતા પણ નથી અમે. તો આની અંદર વેપારી ભાઈઓ ને બધા વડીલો આ આલફેરની રથયાત્રામાં ભવ્ય rathyatra નીકળે, આ બધા જોડાઓ, મારી નમ્ર અપીલ છે. આ બધા રજા હોય, રજાના દિવસે બેઠા બેઠા ટીવીમાં જુઓ છો, પણ આ રથયાત્રામાં જે એરિયામાં જેટલો તમારો ટાઈમ હોય, અડધી કલાક, કલાક, આ પ્રમાણે જોડાવો તો rathyatra ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન થાય ને રથયાત્રામાં તમે આવો તો સારી રીતે rathyatra નીકળે ને ભવ્યતાથી ને viramgaamનું નામ રોશન થાય એ આખા ભારતની અંદર. કેમ કે લાઈવ પ્રોગ્રામ હોય જ છે એ બધી જગ્યાએ, બધી rathyatra live programme બધા જોવે તો કે ના, viramgaamમાં બહુ સરસ rathyatra નીકળે છે. ને viramgaamની ધાર્મિક પબ્લિક તો છે જ. આપણે આ viramgaam ધાર્મિક એટલે કોઈ રોગચાળો પણ નથી થતો. જુઓ તમે ગમે તે આટલું બધું બીજા દેશો, બીજા ગામોમાં, બીજા દેશોમાં થાય છે, પણ viramgaamની અંદર કોઈ જાતનો રોગ કંઈ થાય એવું નથી. આટલી બધી ગંદકી હોય છતાં કંઈ નથી થતું. તો આની અંદરમાં ભગવાનની આપણા પર જગન્નાથ ભગવાનની ખૂબ કૃપા છે ને કૃપા રહેશે તો બધાએ રથયાત્રામાં બધાએ સામેલ થવાનું. કોઈ જાત, કોઈ નાત જાત, કોઈને કોઈ જોવાનું નહીં. આ rathyatra ભગવાન જગન્નાથે ને જગન્નાથના ભાત જગત પસારે હાથ, આની અંદર બધા પ્રસાદ લેજો. આ ભગવાનનો પ્રસાદ છે. જેમ જગન્નાથપુરીમાં rathyatra નીકળે એવી જગન્નાથપુરીની મોટી rathyatra છે, પણ આપણે ગામ પ્રમાણે ને સારામાં સારી rathyatra નીકળે છે. એની અંદર અખાડા હોય છે, રાસ મંડળી હોય છે, ભજન મંડળી હોય છે અને અમારા ગોવાળિયાઓ બધા એ rathyatra રથ ખેંચે છે. બધા ભરવાડ ભાઈઓ એ પણ નાચતા કૂદતા એમને ખૂબ આનંદ આવે છે કે 12 મહિને અમારા ભગવાનની rathyatra નીકળે તો અમે બધા ખુશ રહેવી છીએ ને એમને આનંદ આવે છે. તો એ એમનો પણ આનંદ બધા બધા આમ આનંદ લો ને એમનો જે રથની અંદર બાઈક રહે છે એમાં ભગવાનના દર્શન ખૂબ પ્રેમથી કરજો, કેમ કે rathyatra.